ખેડા શહેરમાં સિવિલ હોસ્પિટલની સામે આવેલ સર્વે નંબર 75 2+3 વાળી જગ્યામાં છેલ્લા 2 વર્ષથી ગેરકાયદેસર રહ્યું છે. આ મામલે પાલિકા તંત્રને રજૂઆતો કરવા છતાં આ ગેરકાયદે બી અટકાવી જગ્યાએ પાલિકા તંત્ર માત્ર બે વાર નોટિસ આપીને કામગીરી કર્યાનો સંતોષ માની રહ્યું છે. બીજી તરફ આ કોમ્પ્લેક્સમાં દુકાનો લેવા માટે સ્થાનિકોએ રોકાણ પર કર્યું છે, ત્યારે આ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર હોવાનું ખુદ પાલિકાના ચીફ ઓફિસર કહી રહ્યા હોવા છતાં પણ કોઈ પગલાં ભર્યા નથી. છેલ્લા 2 વર્ષથી મંજૂરી વગર ચાલી રહેલા આ કામ બાબતે અગાઉ 19 સપ્ટેમ્બર 2022ના રોજ પાયાનું કામ ચાલતું હતું, તે વખતે ખેડા નગરપાલિકાએ બાંધકામ નહીં કરવા માટે નોટિસ આપી હતી. તેમ છતાં હજુ પણ બાંધકામની કામગીરી ચાલુ જ રાખવામાં આવી હતી અને હાલમાં ચાર માળ સુધી બિલ્ડિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે. આખે આખું કોમ્પ્લેક્સ ગેરકાયદેસર હોવા છતાં રોકાણ કરાવીને છેતરીવણથી આફવેસવામાં આવી રહી છે. બાંધકામને પાલિકાએ મંજૂરી આપીને હતા પણ ચાર માળનું ગેરકાયદેસર બાંધકામ ખેડા શહેરમાં ચણાઈ ગયું છે. 2022થી અત્યાર સુધી બાંધકામને મંજૂરી મળી નથી. 2 વર્ષથી બાંધકામનું કામ સતત ચાલતું હોવા છતાં તેને અટકાવવાની જગ્યાએ પાલિકાએ માત્ર અગાઉ 2 વર્ષ પહેલાં બે નોટિસ આપીને સંતોષ માની મૂક પ્રેક્ષક બનીને બેસી રહી છે. નથી પાલિકા બાંધકામ અટકાવી શકી કે નથી બાંધકામ તોડી શકી. એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીએ પણ મંજૂરી નથી આપી. 2 વર્ષથી ચાલતા બાંધકામ બાદ કોમ્પ્લેક્સમાં દુકાનો બનાવી ધરાર વેચાણ શરૂ કરી દેવાયું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
આપનો પરિચય?
RN Someshwar, chief officer, Kheda નગરપાલિકા.
સાહેબ, બાંધકામની પરમિશન વગર ચાર માળનું બિલ્ડિંગ ખેડા સિવિલની સામે બાંધવામાં આવ્યું, શું છે સમગ્ર બાબત?
આમ જે સિવિલની સામે બાંધવામાં આવેલું બાંધકામને જે તે સમયે તેમને મંજૂરી માગેલ, પરંતુ નકશામાં થોડુંક જમીનનો સ્થળ ફેર હોવાથી જે તે સમયે મંજૂરી આપેલ નથી.
સાહેબ, કેટલી વખત નોટિસ આપવામાં આવી છે?
બે વખત નોટિસો આપવામાં આવેલ છે, પરંતુ હું ને કોર્ટમાં કેસ હોવાથી કોઈ આગળ કાર્યવાહી કરેલ નથી.
હાલ શું પરિસ્થિતિ સાહેબ?
હાલમાં છે કોર્ટમાંથી કેસ પરત ખેંચી લીધેલો છે, એટલે સરકારશ્રીનું માર્ગદર્શન મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અમે જે તે સમયે સરકારશ્રીમાં શું છે ઝોન ફેર બાબતની દરખાસ્ત કરેલી છે, જે મંજૂર થઈ આવે આગળની ધોરણસરની નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.